જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજે આપણે હાલાર અને સોરઠના વૈષ્ણવોના હૃદય સમ્રાટ પરમ પ્રતાપી વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી શ્રી વ્રજભૂષણલાલજી મહારાજ શ્રીનું જીવન ચરિત્ર અને આપના અલૌકિક પ્રસંગોનું અવગાહન કરીશું. તો વાલા વૈષ્ણવો, હજી સુધી આપે આ PustiGyan satsang ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરીને આવા પુષ્ટિમાર્ગીય સત્સંગના વિડીયોની જાણકારી આપના સુધી સરળતાથી પહોંચતી રહે. અને હા, વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર જરૂર કરશો. હવે આપણે આજના સત્સંગની શરૂઆત કરીએ. પુષ્ટિમાર્ગીય સર્વજ્ઞ કરુણા રસપૂરિત શ્રેષ્ઠ ફલ પ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સૌ પ્રથમ શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી વ્રજભૂષણલાલજી મહારાજ શ્રીના યુગલ ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. ભૂતલ ઉપર પ્રગટ થયેલા દેવી જીવોનો ઉદ્ધાર કરવા અને પુષ્ટિ ભક્તિ માર્ગની સ્થાપના કરવા ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદ સ્વરૂપ શ્રી મહાપ્રભુજી ભૂતલ ઉપર પ્રગટ થયા અને પુષ્ટિ માર્ગ પ્રગટાવી સેવા માર્ગ પ્રગટ કર્યો અને અનેક જીવોને શરણે લઈને પુષ્ટિ માર્ગ દ્વારા તે જીવોનો ઉદ્ધાર કર્યો. હવે પુષ્ટિ જીવોના ઉદ્ધારનું કાર્ય આપના પછી આપના વંશ દ્વારા આગળ સતત ચાલતું રહે અને પુષ્ટિ માર્ગનો વિસ્તાર કરવા શ્રીનાથજીની ઈચ્છાથી શ્રી મહાપ્રભુજીએ ગૃહસ્થાશ્રમ સ્વીકાર કરીને વિવાહ કર્યા. સ્વવંશે સ્થાપિતા શેષ મહાત્મ્ય આપશ્રીના આ નામ મુજબ આજ પણ આપના વંશ દ્વારા પુષ્ટિ માર્ગનો પ્રચાર પ્રસાર અને દેવી જીવોના ઉદ્ધારનું કાર્ય સતત ચાલુ જ છે. આમ શ્રી વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજીના પરમ પ્રતાપી શ્રી વલ્લભકુલમાં અનેક પ્રતાપી આચાર્યો પ્રગટ થયા. તે પૈકી આપણા ચરિત્ર નાયક અને આપણા સૌના પ્રાણપ્રિય શ્રી વ્રજભૂષણલાલજી મહારાજ શ્રીનું પ્રાગટ્ય શ્રી મહાપ્રભુજીની 14મી પેઢીએ થયેલા શ્રી રઘુનાથજી મહારાજ શ્રીને ત્યાં થયું. ગોસ્વામી શ્રી વ્રજભૂષણલાલજીનું પ્રાગટ્ય વિક્રમ સંવત 1976ના પોષવદી બારસના મંગલમય દિવસે મોટી હવેલી જુનાગઢ મુકામે થયું. આપ શ્રીના માતૃચરણનું નામ શ્રી જાનકી વહુજી અને પિતૃચરણનું નામ શ્રી રઘુનાથલાલજી મહારાજ હતું. ત્રણ ભાઈ બહેનોમાં આપશ્રી સૌથી નાના હતા. આપશ્રીના મોટા બેનનું નામ સુંદરપ્રિયા બેટીજી અને મોટા ભાઈનું નામ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી હતું. ઘરમાં આપશ્રીને સૌ લાલનબા કહીને બોલાવતા. આપશ્રીની આયુ માત્ર 5 વર્ષની હતી ત્યારે આપના પિતૃચરણ લીલામાં પધાર્યા. માતા શ્રી જાનકી વહુજી અને મુંબઈ મોટા મંદિરવાળા ગોકુલનાથજી મહારાજના શુભ નિર્દેશનમાં શ્રી વ્રજભૂષણ લાલજીની ઉત્તમ પ્રતિભાનો ઉદય થયો. શ્રી ગોકુલનાથજી મહારાજે આપને ગાયત્રી મંત્ર અને બ્રહ્મસંબંધ મંત્ર આપ્યો હતો. શ્રી વ્રજભૂષણલાલજી મહારાજ શ્રીનો જનોય પ્રસ્તાવ વિક્રમ સંવંત 1994માં શ્રી દાઉદજી મંદિર, જોધપુર, રાજસ્થાનમાં થયો હતો. અજમેર મેયો કોલેજના પ્રિન્સિપાલ સાહિત્યાચાર્ય પંડિત શ્રી પુરુષોત્તમ શર્મા ચતુર્વેદી અને શ્રી જટાશંકર શાસ્ત્રીજી પાસે આપે વિદ્યાભ્યાસ કર્યો હતો. આપશ્રીએ મુખ્ય રૂપે સંસ્કૃત ભાષાના અધ્યયનની સાથે હિન્દી તથા અંગ્રેજીનો પણ અભ્યાસ કર્યો હતો. શ્રીમદ ભાગવત, સ્વમાર્ગીય ગ્રંથો, કીર્તન સાહિત્ય તથા માર્ગીય ભાષા સાહિત્યનો પણ આપે ઊંડો અભ્યાસ કર્યો હતો. આપશ્રીને આપના મોટા ભાઈ શ્રી પુરુષોત્તમલાલજી સાથે ખૂબ જ અતૂટ સ્નેહ હતો.
આપ બંને ભાઈઓ વચ્ચે પ્રેમ એટલો બધો હતો કે આપ બંનેની દિનચર્યાનો બધો ક્રમ એક સાથે જ ચાલતો. એટલું જ નહીં, આપનો પહેરવેશ, આપની વસ્તુઓ બધું જ એક સાથે એક સરખા જ રહેતા. અરે ભગવદ સેવા અને પ્રદેશના ક્રમમાં પણ બંને ભાઈઓ સાથે જ બિરાજતા. એટલો ખૂબ જ સુંદર બંને ભાઈઓને પ્રેમ હતો. વિક્રમ સંવત 1995ના ગંગા દશમીના દિવસે શ્રી શ્યામ મનોહર પ્રભુ સન્મુખ ચાપાસેની મુકામે શ્રી વ્રજભૂષણલાલજીની સગાઈ થયા બાદ સંવંત 1996ના ફાગણ સુધી છઠના દિવસે આપશ્રીનો લગ્ન પ્રસ્તાવ જુનાગઢ મુકામે ચંદોસીવાળા શ્રી લાલજીના પુત્રી શ્રી પ્રભાલાલજી સાથે ખૂબ જ ધામધૂમથી સંપન્ન થયો. આપશ્રીના મોટા ભાઈએ એટલે કે શ્રી પુરુષોત્તમલાલજીએ વ્રજભૂષણલાલજીના વહુજીનું નામ બ્રજલતા વહુજી રાખ્યું હતું. વિક્રમ સંવત 2001માં શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રી જુનાગઢ અને શ્રી વ્રજભૂષણલાલજી મહારાજ શ્રી ચાપાસેની ઘરના ગાદીપતિ થયા. જામનગર શ્રી મોટી હવેલીના ગાદીપતિ ગૌસ્વામી શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ શ્રી 46 વર્ષની મધ્ય વયે જ લીલામાં પધારી ગયા. લીલામાં પધાર્યા પહેલા શ્રી અનિરુદ્ધલાલજીએ પોતાના વહુજીને શ્રી વ્રજભૂષણલાલજીને ગોદ લેવા બાબત ઈચ્છા દર્શાવી હતી. આમ વિક્રમ સંવત 2001ના વૈશાખ વદી પાંચમના દિવસે શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ શ્રીના શ્રી વહુજી મહારાજે શ્રી મદન મોહનલાલજી સન્મુખ શ્રી વ્રજભૂષણલાલજીને તિલક કરીને ગોદમાં બિરાજાવ્યા. ત્યારબાદ શ્રી ગિરધરજીની બેઠકમાં જામ સાહેબ શ્રી દિગ્વિજયસિંહજીએ તિલક કરી અને શ્રી વ્રજભૂષણલાલજીને જામનગર શ્રી મોટી હવેલીની ગાદી પર આસીન કર્યા. આમ આપ શ્રી ચાપાસેની અને જામનગર ઘરના ગાદીપતિ થયા.
શ્રી વ્રજભૂષણલાલજી મહારાજ માત્ર પુષ્ટિ માર્ગના જ આચાર્ય નહીં, પરંતુ સમગ્ર સનાતન ધર્મના સમર્થ આચાર્ય હતા. શાસ્ત્રોમાં આચાર્યના જે ગુણો બતાવવામાં આવ્યા છે તે તમામ ગુણો આપનામાં યથાર્થ રૂપથી વિદ્યમાન હતા. અનેકવિધ શાસ્ત્રોના આપ જ્ઞાતા હોવા છતાંય આપ અતિ વિનમ્ર અને સરળ સ્વભાવયુક્ત હતા. ભગવદ ગુણગાન અને કીર્તનમાં આપ ચતુર શિરોમણી હતા. કલાના ક્ષેત્રમાં પણ આપ ખૂબ જ નિપુણ હતા. શ્રી વ્રજભૂષણલાલજી પોતે મૃદંગ, પેટી અને પિયાનો વગાડતા. આપ શ્રી નાથ દ્વારા કીર્તન પદ્ધતિ, મથુરા કીર્તન પદ્ધતિ, ચોપાસેની કીર્તન પદ્ધતિ અને મુંબઈ કીર્તન પદ્ધતિના જાણકાર અને સફળ ગાયક હતા. જ્યારે શ્રી પુરુષોત્તમલાલજી અને શ્રી વ્રજભૂષણલાલજી બંને ભાઈઓ સાથે બિરાજતા હોય ત્યારે અચૂક કીર્તન અને સંગીતની મહેફિલો જામતી. આપ શ્રી ઉચ્ચ કક્ષાના ચિત્રકાર પણ હતા. આપ કલર અને પેન્સિલ સેટ બંને પ્રકારનું ચિત્રકામ કરતા. આપ શ્રી ઠાકોરજીના વસ્ત્ર, કુલ્હે, ટીપારા આદિ સ્વહસ્તે સિદ્ધ કરતા. આપ પાક કલાના પણ માહિર હતા અને મનોરથની સુંદર સજાવટ આપ જાતે જ કરતા. આપ શ્રીમાં વિવેક, નમ્રતા અને પ્રેમ આદિ સદગુણો હંમેશા બિરાજમાન હતા. હવે આપની વિનમ્રતા અને નિરભિમાનપણાનો એક પ્રસંગ જોઈએ કે ભારતમાં સનાતન ધર્મના અનેક સંમેલનો થતા, ત્યારે પુષ્ટિ માર્ગીય આચાર્યના સ્થાને આપશ્રીને ઉપસ્થિત રહેવા આમંત્રણ આપવામાં આવતું. હવે એક વખત કોઈ સંમેલનમાં આપશ્રી પધારેલા, વ્યવસ્થાપકો કોઈ કારણસર આપશ્રીનું સ્વાગત કરવા આવી ન શક્યા. આપનું ધ્યાન બહાર રહી ગયું કે આપશ્રી પધાર્યા છે. અને આપશ્રી પધાર્યા ત્યારે શંકરાચાર્ય આદિના પ્રવચનો ચાલતા હતા. એવામાં શ્રી વ્રજભૂષણલાલજી મહારાજ એક સામાન્ય શ્રોતા બનીને શ્રોતા ગણોમાં નીચે જ બિરાજી ગયા અને પ્રવચન સાંભળવા લાગ્યા.
ત્યારે અચાનક જ મંચ ઉપરથી શંકરાચાર્યજીની નજર પડી કે તરત જ કહ્યું કે આપ નીચે શા માટે બિરાજો છો? ત્યારે આપે વિનમ્રતાથી કહ્યું કે આપના જેવા વક્તાઓને નીચે બેસીને શ્રોતા બનીને સાંભળવાનો એક મહાન લાભ આજે મને પ્રાપ્ત થયો છે. ત્યારે આપશ્રીને પૂરા માન અને સન્માન સાથે મંચ ઉપર પધરાવવામાં આવ્યા. વાલા વૈષ્ણવો, આવી સરળતા, સહિષ્ણુતા અને નિરભિમાનપણું અતિ વિશિષ્ટ વિભૂતિઓમાં જ જોવા મળે છે, બધે નથી જોવા મળતું. ધર્મ સમ્રાટ સ્વામી કરપાત્રીજીએ આપશ્રીને શ્રીમદ ભાગવતના મૂર્તિમાન સ્વરૂપ કહ્યા છે. કારણ કે આપશ્રીને શ્રીમદ ભાગવતના 18,000 શ્લોકો કંઠસ્થ હતા. ખાલી શ્લોકો જ કંઠસ્થ નહોતા, શ્લોકો તો કોઈ વિશેષ અભ્યાસથી શ્લોકો કંઠસ્થ કરી પણ લે, પરંતુ સાથે સાથે 18,000 શ્લોકોના પ્રસંગો અને એના સુબોધનીજી પણ આપને કંઠસ્થ હતા. એટલે જ આપને શ્રીમદ ભાગવતના મૂર્તિમાન સ્વરૂપ કહેવામાં આવ્યા છે. આપ શ્રીના વચનામૃતમાં હંમેશા શ્રીમદ ભાગવતનો એકાદો શ્લોક અથવા તો એકાદો પ્રસંગ કે સુબોધનીજીનો એકાદો પ્રસંગ અવશ્ય આવતો જ. આમ શ્રી આચાર્ય ચરણે પુષ્ટિમાર્ગીય ગુરુના જે લક્ષણો બતાવ્યા છે, કૃષ્ણ સેવા પરતા, દંભાદિ રહિતતા અને શ્રી ભાગવત તત્વજ્ઞતા, એ શ્રી વ્રજભૂષણ લાલજીમાં બિરાજમાન હતા. આપશ્રીએ હજારો વૈષ્ણવો સાથે ત્રણ ત્રણ વખત વ્રજ યાત્રાની લીલી પરિક્રમા કરી અને એક વખત શ્રી ગિરિરાજની દંડવતી પરિક્રમા પણ કરી હતી. આપશ્રીએ જામનગર શ્રી મદનમોહન પ્રભુને અને ચોપાસનીમાં શ્રી શ્યામ મનોહર પ્રભુને 56 ભોગ સહિત અનેક વિશિષ્ટ મનોરથો અંગીકાર કરાવ્યા હતા. વૈષ્ણવ બાળકો અને યુવાનોમાં પુષ્ટિમાર્ગીય સંસ્કારોના સિંચન માટે જામનગર મોટી હવેલીમાં શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ શ્રીના સમયથી ચાલતી પાઠશાળાને નિયમિત કરી અને નિત્ય પાઠશાળા શરૂ કરાવી હતી. આપ ગૌ સેવા અને ગૌ સંવર્ધનના હંમેશા હિમાયતી રહ્યા છે. ગૌ પૂજન અને ગૌગ્રાસ આપ્યા પછી જ ભોજન કરવાનો આપનો નિયમ હંમેશા માટે રહ્યો છે કે જ્યારે 1960ના દશકામાં ભારતભરમાં ગૌવધ વિરુદ્ધ આંદોલનો થયા ત્યારે ગૌવધ વિરુદ્ધ આંદોલનમાં શ્રી વ્રજભૂષણલાલજી મહારાજ શ્રીની સક્રિય ભૂમિકા રહી હતી અને આપ હજારો વૈષ્ણવોને સાથે લઈને આ આંદોલનમાં દિલ્હી પધાર્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ આદિ અનેક સનાતન સંસ્થાઓમાં આપે સક્રિય યોગદાન આપ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભયંકર દુષ્કાળ પડ્યો ત્યારે જામનગરમાં પોતાની વાડીની જગ્યામાં કેટલ કેમ્પ ખોલીને હાલાર પ્રદેશની હજારો ગાયોને આશરો આપીને તેનો નિભાવ આપશ્રીએ કર્યો છે. આંતરરાષ્ટ્રીય પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ પરિષદના અધ્યક્ષસ્થાને 5 વર્ષ સુધી બિરાજીને પરિષદના માધ્યમથી પુષ્ટિમાર્ગના પ્રચાર અને પ્રસારનું ખૂબ જ સુંદર કાર્ય આપશ્રીએ કર્યું છે. આપશ્રીનું જીવન એકદમ નિયમિત હતું. દિવસ, માસ, વર્ષ, ઉત્સવ, તહેવાર, પ્રદેશોમાં પધારવું અને પ્રસંગો, આ બધો જ પ્રકાર નિયમિત અને સમયસરનો હતો. આપના જીવનમાં વિવેક, સરળતા અને સહનશીલતાના ખાસ ગુણો હતા. કોઈ પણ વ્યક્તિ આપની સરળતાથી પ્રભાવિત થયા વગર રહેતો જ નહીં. આપ શ્રી સાવ નાનામાં નાની વ્યક્તિથી લઈને ખૂબ જ મોટા વ્યક્તિ સુધી દરેકને સમાન રાખતા અને દરેકને સમાન માન આપતા અને દરેકમાં પોતાપણું દાખવતા, દરેકને પોતાનો જાણતા ને સામે વૈષ્ણવોને પણ વ્રજભૂષણ લાલજીમાં પોતાપણું દર્શન થતા. આપશ્રીએ હજારો જીવોને પુષ્ટિ માર્ગે દીક્ષા પ્રદાન કરીને ભક્તિનું દાન કર્યું છે. હજારો વૈષ્ણવોને ધર્મ, કર્મ અને મર્યાદા શીખવીને ભગવદ પ્રીતિ પ્રદાન કરીને સેવા અને સ્મરણ દ્વારા ભગવદ અંગીકૃત કર્યા છે. આમ હાલાર અને સોરઠ તથા જોધપુરના વૈષ્ણવોના હૃદયમાં આપ આજે પણ બિરાજમાન છે. આપશ્રીનો વૈષ્ણવ પ્રત્યેનો ભાવ અને પ્રીતિ તથા સંસ્કાર સિંચન વગેરેથી આપણે હંમેશને માટે આપશ્રીના ઋણી છીએ. આપશ્રીના જીવન પ્રસંગો તો અનેક છે, આપના ગુણો અનેક છે, આપના ગુણોનો કોઈ પાર નથી. આ ગુણોનું અવગાહન આપશ્રીના જ શ્રી ચરણોમાં સમર્પિત કરીને આજનો સત્સંગ આપશ્રીના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.